રામ રામ, નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો. આજના વિડીયોની અંદર આપણે mahindra yuvraj 215 જેની ઉપર આપણે લોડર ફિટ કરેલું છે. આજના વિડીયોની અંદર આપણે આ tractor નું પરફોર્મન્સ જોવાના છીએ કે કઈ રીતનું આ tractor ચાલે છે, તે tractor ઉપર આપણે લોડર ફિટ કરી શકાય કે ન કરી શકાય તેની આપણે થોડીક માહિતી લેવાના છીએ. તો મિત્રો ચાલો આપણે વિડીયોને પહેલાં જોઈ લઈએ કે કઈ રીતનું આમાં આ tractor ચાલે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે જે આપણે mahindra 215 જે યુવરાજ આપણે NXT કરીને જે મોડલ આવે છે, જે કે 15 HPનું આ tractor છે, તેની અંદર આપણે tractor ઉપર આપણે લોડર બનાવેલું છે, જે આપણે મિની લોડર આપણે કહી શકાય. તો તમે આમાં વિડીયોમાં તમે થોડોક સંપૂર્ણ થોડીક માહિતી લઈ લો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે તમારે tractor ઉપર આપણે લોડર ફિટ કરવું હોય તો શું કરી શકાય કે ન કરી શકાય અને કરવું જોઈએ કે ન કરવું જોઈએ. તેથી આ વિડીયોની અંદર તમને થોડીક <coughs> માહિતી તમને મળી જાય. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે આ tractor ની અંદર આ હુપડું આટલું આ ઊંચું થઈ શકે છે કે જેને આપણે બકેટ કહી શકીએ છીએ. બાકી મિત્રો આ tractor માં આપણે આ મહિન્દ્રાનું આપણે સક્સેસ મોડલ કહી તો પહેલામાં પહેલું જે આપણે મિની tractor હોય મહિન્દ્રાનું, તો આ પહેલું મોડલ આપણે mahindra yuvraj છે. અને આ યુવરાજ એટલું સક્સેસ છે કે આમ વાત જ ના પૂછો. જે અત્યારે તો આપણે ઘણા અત્યારે મોડલ આવે છે, આપણે mahindra 225 ને ફોર વ્હીલ ડ્રાઈવ ને પાવર સ્ટેરિંગ ને એવા ઘણા બધા આવે છે, એમાં પણ આપણે લોડર ફિટ કરી શકીએ છીએ. પણ આ tractor એવું છે કે 15 HPની અંદર ખૂબ સરસમાં સરસ આ કામ આપે છે. બાકી મિત્રો તમારે જે લોડર બનાવવું હોય અને બીજી આપણે માહિતી જે આપણે tractor નું રિવ્યૂ છે એ આપણે બીજા વિડીયોની અંદર આપણે વાત કરશી. જે આપણે tractor બંધ થઈ જાય એ પછી આપણે નિરાંતે વાત કરશી. તો આપણી ચેનલ સાથે તમે જોડાઈ જાઓ આવો વિડીયો આપણે જોવા માટે આપણી ચેનલમાં એની અંદર આ વિડીયોની અંદર આપણે ખાલી તમે પરફોર્મન્સ જોઈ લો કે કઈ રીતનું આની અંદર પરફોર્મન્સ આવે છે.